નમસ્કાર મિત્રો, કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર બનવા માટે GSET અથવા તો નેટ, આ બેમાંથી કોઈ પણ એક પરીક્ષા પાસ કરવી ફરજિયાત છે. GSET MS university Vadodara દ્વારા લેવાય છે, જે અલગ અલગ કુલ 33 જેટલા વિષયમાં આ પરીક્ષા લેવાય છે. આ પરીક્ષા આપવા માટે કોઈ ઉંમર મર્યાદા નથી. નવેમ્બર 2025માં લેવાનારી આ GSET પરીક્ષા વિશે A to Z details જાણવા માંગતા હોય તો આ વિડીયો તમારા માટે છે.
નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Puran Gondaliya યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમે મેળવો છો એજ્યુકેશનલ, ડિજિટલ નોલેજ અને રોજિંદા જીવનમાં ઉપયોગી માહિતી સરળ ભાષામાં.
જો તમે આ પરીક્ષા આપવા માંગતા હોય તો તારીખ 18/8/2025થી 6/9/2025 સુધીમાં આ વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. પરીક્ષાની તારીખ છે 16/11/2025 ને રવિવાર. આ પરીક્ષા આપવા માટે કોઈ પણ વિષયમાં માસ્ટર ડિગ્રી હોવી ફરજિયાત છે. માસ્ટર ડિગ્રીમાં તમારે જે વિષય છે એ જ વિષયમાં તમે આ પરીક્ષા આપી શકશો. માસ્ટર ડિગ્રી જેમ કે MA, MCom, MSc, MSW, MA in education, MEd વગેરે. માસ્ટર ડિગ્રીમાં જનરલ કેટેગરી માટે ઓછામાં ઓછા 55% હોવા જરૂરી છે. અનામત કેટેગરીના ઉમેદવારોને 5%ની છૂટ મળે છે, એટલે તે માસ્ટર ડિગ્રીમાં 50% સાથે પાસ હોય તો પણ એ પરીક્ષા આપી શકશે. માસ્ટર ડિગ્રીના છેલ્લા વર્ષમાં અથવા તો છેલ્લા સેમેસ્ટરમાં અભ્યાસ કરે છે એ પણ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે અને એક્ઝામ આપી શકે છે. પણ એમણે એની કેટેગરી મુજબ દર્શાવેલ કેટેગરી સાથે માસ્ટર ડિગ્રીમાં પાસ થવું પડશે. અહીંયા ખાસ એક ધ્યાન રાખવું કે છેલ્લા વર્ષમાં જે અભ્યાસ કરે છે એના માટે જ આ એક્ઝામ આપવાની સૂચના છે. જે કોઈ માસ્ટર ડિગ્રીના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે તો એ આ ફોર્મ નહીં ભરી શકે. GSET પરીક્ષા અલગ અલગ કુલ 33 જેટલા વિષયમાં લેવામાં આવે છે. આ 33 વિષયનું લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. માસ્ટર ડિગ્રીમાં તમારો જે વિષય છે એ વિષય જો અહીંયા દર્શાવેલ લિસ્ટમાં હોય તો તમે આ GSET પરીક્ષા આપી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે કેટેગરી મુજબ પરીક્ષા ફીની રકમ આ પ્રમાણે છે. ઓનલાઈન પેમેન્ટ વખતે જે રેફરન્સ નંબર મળે છે એની મદદથી તમે ફોર્મ ભરી શકશો. માટે ઓનલાઈન પેમેન્ટ કરો ત્યારે એનો ખાસ સ્ક્રીનશોટ લેવો અથવા એ લખીને સાચવવો. ગુજરાતમાં GSET પરીક્ષા આપવા માટેના 11 કેન્દ્ર છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, પાટણ, ભાવનગર, વલ્લભ વિદ્યાનગર, ગોધરા, જુનાગઢ, વલસાડ અને ભુજ. આ 11 કેન્દ્રમાંથી તમે જે કેન્દ્ર ઉપર પરીક્ષા આપવા માંગતા હોય એને ફોર્મ ભરતી વખતે પ્રાયોરિટી ક્રમ આપવાનો થશે. હવે આ પરીક્ષા ઓફલાઈન છે, એટલે કે OMR સીટમાં જવાબ આપવાના છે, જેમાં મુખ્ય બે પેપર છે. બંનેમાં MCQ પ્રકારના પ્રશ્નો છે. પેપર 1 કે જે દરેક વિષયના ઉમેદવાર માટે કોમન હોય છે, મતલબ કે એક સરખું હોય છે. આમાં 50 પ્રશ્નો અને 100 ગુણ, બધા પ્રશ્નોના જવાબ આપવા ફરજિયાત છે. ત્યાર પછી પેપર 2 છે, એમાં માસ્ટર ડિગ્રીમાં આપણો જે વિષય છે એના 100 પ્રશ્નો અને 200 ગુણ હોય છે. આમાં પણ બધા પ્રશ્નોના જવાબ આપવા ફરજિયાત છે. આમ બંને પેપર મળી અને કુલ 150 પ્રશ્નો અને 300 ગુણ થાય છે.
બંને પેપરમાં 3 કલાકનો સમય મળે છે, જેમાં પહેલી 1 કલાક પેપર 1 માટે હોય છે, ત્યાર પછીની 2 કલાક એ પેપર 2 માટે હોય છે. બંને પેપરનો સમય સંયુક્ત હોય છે 9:30થી 12:30. આમાં સારી બાબત એ છે કે જો જવાબ ખોટો પડે તો ગુણ કપાશે નહીં, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ નથી.
આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને જો આવા વધુ વિડિયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અગાઉના વર્ષમાં લેવાયેલ પરીક્ષાના પ્રશ્નપત્ર જો તમે જોવા માંગતા હોય તો પીડીએફ ફાઇલની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જોઈ શકો છો. જવાબ સાથે જો પેપર જોવા માંગતા હોય તો મારા વિડીયો જોઈ શકો છો, લિંક નીચે આપેલી છે. આ સિવાય કોઈ પેપર જવાબ સાથે જોવા માંગતા હોય તો કોમેન્ટમાં જણાવજો. સિલેબસની વાત કરીએ તો કે પેપર 1 અને પેપર 2માં શું પૂછાય, તો પેપર 1નું નામ છે અધ્યાપન અને સંશોધન અભિયોગ્યતા, જેમાં કુલ 10 ટોપિક છે. અધ્યાપન અભિયોગ્યતા, સંશોધન અભિયોગ્યતા, આકલન એટલે કે ગદ્ય સમીક્ષા, એકમ 4 પ્રત્યાયન, એકમ 5 ગાણિતિક તર્ક અને અભિયોગ્યતા, ત્યાર પછી તાર્કિક તર્ક, માહિતીનું અર્થઘટન, માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, સમાજ વિકાસ અને પર્યાવરણ અને એકમ 10 ઉચ્ચ શિક્ષણ પ્રણાલી. દરેક એકમમાંથી 5 જ પ્રશ્ન પૂછાય છે. એક પ્રશ્ન 2 માર્ક્સનો હોય છે. પેપર 2માં માસ્ટર ડિગ્રીમાં આપણો જે મુખ્ય વિષય છે એમાંથી પ્રશ્નો પૂછાય છે. એમ છતાં તમારા વિષયનો ટોપિક વાઇઝ સિલેબસ તમારે જોવો હોય તો એની લિંક વિડીયોની નીચે આપેલી છે, પીડીએફ ફાઇલમાં ડાઉનલોડ કરી શકશો. જીસેટ અને નેટ આ બંને પરીક્ષાનો સિલેબસ એક જ છે. આ પરીક્ષાની તૈયારી માટે બુક મંગાવવા માંગતા હોય તો ઓનલાઈન ઘર બેઠા મંગાવી શકો છો, જેમાં તમને મળશે ડિસ્કાઉન્ટ અને કુરિયર ચાર્જ પણ ફ્રી છે. જો તમે ઓર્ડર કરવા માંગતા હોય તો આ વિડીયોની નીચે લિંક આપેલી છે. પેપર 1 અને 2 બંને બુક જોઈ શકો છો અને ઓર્ડર કરી શકો છો. તમારા પૈસાની સંપૂર્ણ જવાબદારી છે. ઓનલાઈન પેમેન્ટ થઈ ગયા પછી ખાસ પેમેન્ટ સક્સેસનો સ્ક્રીનશોટ સાચવજો. વધુમાં વધુ 4થી 5 દિવસમાં તમને બુક મળી જશે. હવે પ્રશ્નપત્રની ભાષા, તો પેપર 1 એ બધા માટે કોમન હોય છે. એમાં પ્રશ્નો ગુજરાતી અને ઇંગ્લિશ બંને ભાષામાં લખેલા હશે. પેપર 2માં ભાષાના જે પ્રશ્નો છે એ ભાષામાં હોય છે, જેમ કે ગુજરાતી વિષયનું પેપર ગુજરાતીમાં, હિન્દીનું પેપર હિન્દીમાં, સંસ્કૃતનું પેપર સંસ્કૃતમાં અને ઇંગ્લિશનું પેપર ઇંગ્લિશમાં. બાકીના જે વિષય છે એમાં પ્રશ્નો આવી રીતે ગુજરાતી અને ઇંગ્લિશ બંનેમાં લખેલા હશે. ઉદાહરણ તરીકે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ક્વોલિફાઈડ થવા માટે કેટલા ગુણ જોઈએ? તો આસિસ્ટન્ટ પ્રોફેસરની લાયકાત માટે બંને પેપરમાં પરીક્ષા આપેલ હોવી જોઈએ. જનરલ કેટેગરીમાં ઓછામાં ઓછા 40% ગુણ મેળવવા જરૂરી છે. અનામત કેટેગરીના ઉમેદવારોને આમાં પણ 5%ની છૂટ મળે છે, એટલે ઓછામાં ઓછા 35% હોય તો એ ક્વોલિફાઈડ ગણાય છે. જીસેટની વેબસાઇટ ઉપરથી ક્વોલિફાઈડ સર્ટિફિકેટ ઓનલાઈન ડાઉનલોડ કરવાનું હોય છે. હાર્ડ કોપીમાં સર્ટિફિકેટ મોકલવામાં આવતું નથી.
આ પરીક્ષાની તારીખના 7 દિવસ પહેલાં જીસેટની ઓફિશિયલ વેબસાઇટ ઉપર હોલ ટિકિટ મુકાઈ જાય છે, ત્યાંથી ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ લઈ લેવાની હોય છે. કોઈ કારણોસર જો તમારે યુનિવર્સિટીનો કોન્ટેક્ટ કરવાનો થાય તો અહીંયા વિગત આપી છે, તમે સંપર્ક કરી શકો છો. જે કોઈ ઉમેદવાર જો આ પરીક્ષામાં ક્વોલિફાઈડ થાય તો ક્વોલિફાઈડ થયા પછી આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જે ખાસ સાચવવા. મિત્રો, જીસેટ પરીક્ષાનું ઓફિશિયલ નોટિફિકેશન જોવા માંગતા હોય તો એની લિંક વિડીયોની નીચે આપેલી છે, તમે જોઈ શકો છો.